નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં રોડ અકસ્માતની ઘટનાઓ બેફામ વધી રહી છે, ત્યારે મિત્રો પંચમહાલ, ઊંઝા, લીંબડી અમદાવાદ હાઈવે તેમજ સુરત અરવલ્લીમાં અકસ્માત સર્જાયો છે, જેમાં 7 લોકોના કમકમાટી ભર્યો મોત થયા છે. પંચમહાલના પાનમ બ્રિજ પાસે બાઇક અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો છે. અકસ્માત થતાં ટ્રકમાં આગ લાગતા અફરાતફરી મચી હતી. દુર્ઘટનામાં બાઇક અને ટ્રક બંને સળગી ગયા હતા. સમગ્ર બનાવના પગલે પોલીસે તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો વધુ આપને જણાવી દઈએ કે બીજી બાજુ ઊંઝા મુક્તપુર હાઈવે ઉપર કાર અકસ્માતમાં દંપતીનું મૃત્યુ થયું છે. રસ્તા વચ્ચે પશુ આવતા કાર ચાલકે કાબુ ગુમાવ્યો હતો. ત્યારે મિત્રો મળતી માહિતી પ્રમાણે આપણે વધુ જણાવી દઈએ કે લીંબડી અમદાવાદ હાઈવે પાસે અકસ્માતમાં 2 લોકોના મૃત્યુ થયા છે. રણોલ ગામના પાટિયા પાસે બંધ ટ્રક પાસે કાર ઘૂસી ગઈ હતી, જેમાં એક મહિલા સહિત 3 વ્યક્તિને ઈજાઓ પહોંચી હતી, જેમાં 2 ગંભીર ઈજાગ્રસ્ત વ્યક્તિને અમદાવાદ હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, જેમાં સારવાર દરમિયાન બંનેના મૃત્યુ થયા છે. ત્યારે મિત્રો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.